અંકલેશ્વર નગરપાલિકાની સભાખંડમાં પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતની અધ્યક્ષતામાં આગામી બજેટને અનુલક્ષીને મહત્વપૂર્ણ સામાન્ય સભા યોજાઈ હતી. આ બેઠકમાં ચીફ ઓફિસર કેશવ કલોડિયા, કારોબારી ચેરમેન નિલેશ પટેલ અને અન્ય સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. બેઠકની શરૂઆતમાં પૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ અને મહાકુંભમાં થયેલ દુર્ઘટનામાં મૃત્યુ પામેલ શ્રદ્ધાળુઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સભામાં રજૂ થયેલ કુલ 74 એજન્ડા પૈકી 15 કામો બહુમતીથી અને બાકીના કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. જોકે વિપક્ષના સભ્ય જહાંગીર ખાન પઠાણે આ કામોનો વિરોધ કરતા જણાવ્યું હતું કે આ કામોમાં કોઈ પ્રજાલક્ષી કામનો સમાવેશ થતો નથી અને માત્ર હિસાબ તથા ખર્ચના કામો જ છે. સભામાં બે મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવી હતી. સેફ્રોનથી નીલકંઠ વિલા સુધીના માર્ગનું નામ મોઢેશ્વરી માર્ગ રાખવામાં આવ્યું છે. વધુમાં ચૌટા નાકા પર રાજપૂત સમાજ દ્વારા સ્ટેચ્યુ મૂકવાની જાહેરાત કરવામાં આવી છે. નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતે જણાવ્યા મુજબ આ સામાન્ય સભામાં કુલ 76 કામોને મંજૂરી આપવામાં આવી હતી.
આજ રોજ નગરપાલિકા સભાખંડમાં બોર્ડ મિટિંગ યોજાઈ હતી. આમાં એજન્ડા પર 74 જેટલા કામ લેવામાં આવ્યા. તમામ કામો વધુ મતે તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. આ કામમાં એક સેફ્રોનથી નીલકંઠ વિલા સુધીના રોડનું નામ મોદી સમાજના કુલદેવી મોઢેશ્વરી માતાને નામ ઉપર રાખવાનું મંજૂર કરવામાં આવ્યું. તેમજ રાજપૂત સમાજના આ પત્રકની આવેલી નોંધને લઈને શ્રી હૃદય સમ્રાટ શ્રી શિરોમણી મહારાણા પ્રતાપનું સોટા નાકા ઉપર સ્ટેચ્યુ મૂકવાનું.
અંકલેશ્વર નગરપાલિકા સભાખંડની અંદરમાં આજે 30/1/2025ના રોજ જનરલ બોર્ડનું આયોજન કરવામાં આવ્યું હતું. જનરલ બોર્ડની અંદરમાં કામના એજન્ડાની અંદરમાં 1થી 74 સુધીના કામો હતા, જેની અંદરમાં ત્રિમાસિક હિસાબ અને ડ્રેનેજ વિભાગના કામો, પાણીના અને રોજમદારો જે 36 જેવા લેવાના હતા તે બાબતની ચર્ચાઓ ચાલી. અમે કીધું કે ભાઈ, અંકલેશ્વર નગરપાલિકાની ડ્રેનેજની સમસ્યા ઘણી બધી છે, ખરાબ પરિસ્થિતિમાં છે અને ડ્રેનેજના પાણી અને ગામની અંદરમાં ખૂબ પાણીઓ ખુલ્લે આમ ઢોળાઈ રહ્યા છે, તેના માટેનો કોઈ પ્રશ્ન ઉપસ્થિત થયું કર્યું છે. બીજું કે અંકલેશ્વર ગામની અંદરમાં આજે ટીડીએસ 1600 ટીડીએસનું પાણી ગામ પી રહેલું છે. અંકલેશ્વર નગરપાલિકા પાણી બહારથી વેચાતું મંગાવે છે, જે ફિલ્ટર પાણી, અને ગામને લોકોને પાણી 1600 ટીડીએસનું પાણી પીવડાવે છે. તે બાબતની ચર્ચા ગઈ. ગામની અંદરમાં ગુજરાત સરકાર ખૂબ સારા પૈસા આપે છે, પણ તે ફક્ત અને ફક્ત મા શારદા ભવનની અંદરમાં, ડમ્પિંગ સાઇટની અંદરમાં જે કચરો નીલો સૂકો, આખો ગામનો કચરો, ભરૂચનો કચરો, ગામડાઓનો કચરો બધો અંકલેશ્વર ડમ્પિંગ સાઇટ ઉપર કરી. ગામની અંદરમાં તે કચરાની અંદરમાં ચચ્ચર ફેરી આગો લગાડવામાં આવી. અંકલેશ્વર નગરપાલિકાના વહીવટકર્તાઓએ જ આગ લગાડેલી છે. હું આગળ પણ બોલ્યો હતો બોર્ડની અંદરમાં, તેની કમિટી બનાવવામાં આવી. તેની અંદર જીનવાલા હાઈસ્કૂલની અંદરમાં જે સાગના સાલના જે હતા ઓરિજિનલ ખેરના લાકડાઓ, તેના બધું ચોરી થયા. ઢાંકણાઓ ત્યાં મૂકેલા તે ચોરી થઈ ગયા. 85 લાખ રૂપિયાનું જે કાટમાળો હતો તે ચોરી થઈ ગયું. અને જે સરકારે હમણાં હાલની અંદરમાં એક એટલે ઢોર બાળવા માટેનું એક મશીનરી આપી હતી, ઇન્સ્યુલેટર, તો તે આગથી લગાવવા તે બી બનાવવા માટે, કારણ કે એમને જે પૈસા મળતો તે કામ ફટાફટ કરવા માટે રાજી થઈ જાય છે, પણ એ નથી કરતા કે જે ગામની અંદરમાં સમસ્યાઓ છે તે સમસ્યા પૂરી કરતી. આજે તમે ગામ આ શહેરની આટલી મોટી જીઆઈડીસી હોય, આટલું મોટું ગુજરાત ગેસનું આપણે ત્યાંથી એ તો ઓએનજીસી એટલી મોટી હોય ને બધું એટલું બધું હોવા છતાં આજે અમારું અંકલેશ્વર ગામડા કરતા બુરા છે.
આટલી જે બોર્ડ હતી એમાં પ્રજાલક્ષી કામો કેટલા હતા અને વહીવટી કામો કેટલા હતા?
પ્રજાલક્ષી કામોની અંદરમાં જે બોર્ડની અંદરમાં જ્યારે બજેટની મિટિંગ આવતી હતી, બજેટની મિટિંગની અંદરમાં બોર્ડ કામ લાવવાના હતા, તેની જગ્યાએ આ લોકો આ બોર્ડની અંદરમાં ભાવ વધારવાના કામો મૂકી દીધા.
આમાં પ્રજાલક્ષી કામોની અંદર કોઈ વિકાસના કામો, કોઈ ગટર કે એવું કોઈ આયોજન હતું?
કશું જ નથી.
આ બોર્ડ ખરેખર શાના માટે બોલાવવામાં આવ્યું?
આ બોર્ડ એમના ભાવો મંજૂરો કરી લેવાના હતા, કારણ કે આવનારા દિવસોની એક મહિના પછી જનરલ બોર્ડ આવશે, તે બોર્ડની અંદરમાં બજેટના કામો હશે, તે એમાં હમણાંથી આ લોકોએ બજેટની અંદરમાં સમાવેશ કરી લીધા છે.
ટૂંકમાં આ બજેટની પુરોગામી બોર્ડ તરીકે?
યસ, એવું માની શકાય.
તેમાં આ બોર્ડની અંદર તમારા કેટલા કામોમાં વિરોધ રહ્યો અને કેટલા કામમાં?
અમે લીટીઓ કરી છે, કારણ કે 74 જેટલા કામો હતા, એટલે મોડે તો નહીં કહી શકું તમને હમણાં હાલની અંદરમાં. આપણે ખાસા કામોની અંદરમાં સુધારા અમે અને મારા સાથી સભ્ય રફીકભાઈ ઝઘડિયાવાળા અને અમે ભેગા મળી ને એને સુધારા આપ્યા છે.